ખેડૂત ભાઈઓ, આપણા જીરાનું બજાર છેલ્લા બે દિવસથી, એટલે કે આ નવું અઠવાડિયું શરૂ થયા પછી સોમવાર અને મંગળવાર આ બે દિવસો બજારના કામકાજના ગયા છે. એ દરમિયાન જીરાના ભાવમાં પ્રમાણમાં ઠીક ઠીક કહી શકાય એવો સુધારો આપણને જોવા મળ્યો છે. હવે એ જે સુધારો આપણને જોવા મળ્યો છે એ સુધારાનું એકમાત્ર કારણ છે ખેડૂતો તરફથી બજારમાં માલના પુરવઠામાં મૂકવામાં આવેલો જબરજસ્ત કાપ. બજારની જે રોજિંદી જરૂરિયાત છે એના કરતા અડધો પણ માલ બજારમાં ન પહોંચે એવી કાળજી આપણા ઉત્તર ગુજરાત અને રાજસ્થાનના ખેડૂતોએ રાખી છે. આપણે સૌરાષ્ટ્રના ખેડૂતો હજી પણ માલનો જથ્થો ખૂબ મોટા પ્રમાણમાં બજારમાં પહોંચાડી રહ્યા છીએ, પણ રાજસ્થાનના ખેડૂતો જે રીતે પકડ કરી લે છે, ઉત્તર ગુજરાતના ખેડૂતો જે રીતે પકડ કરી લે છે અને એના કારણે બજારે સુધર્યા વિના છૂટક્યો નથી હોતો. અને એ એકમાત્ર કારણસર બજારમાં છેલ્લા ત્રણ કે ચાર દિવસો જે કામકાજના ગયા, છેલ્લા ગયા અઠવાડિયાના શુક્રવાર, શનિવાર અને આ નવા અઠવાડિયાના સોમવાર અને મંગળવાર, આ બે દિવસ દરમિયાન બજારમાં એવરેજ સો રૂપિયાનો દરરોજનો સુધારાનો જે આંકડો નોંધાયો છે, એના કારણે આજે લગભગ પાંચસો રૂપિયા જેટલો તફાવત આપણને જોવા મળી રહ્યો છે. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણું જીરાનું બજાર ધીમે ધીમે સુધારા તરફ જઈ રહ્યું છે અને વાસ્તવિક બજારના જ આધારે કોમોડિટી માર્કેટ પણ વાયદાના હિસાબથી સુધારા તરફ જઈ રહ્યું છે. કોમોડિટી માર્કેટના આધારે વાસ્તવિક બજાર નથી સુધર્યું, પણ વાસ્તવિક બજારના આધારે કોમોડિટી માર્કેટે સુધરવું પડ્યું છે. એટલે કોમોડિટી માર્કેટ અઢીસો થી ત્રણસો રૂપિયા વાયદામાં, એટલે કે જુલાઈનો વાયદો હોય, ઓગસ્ટનો વાયદો હોય, એમાં સુધારો જે બતાવી રહ્યું છે એની પાછળ આપણું વાસ્તવિક બજાર છે. પણ વાસ્તવિક બજાર આપણે જે બનાવી રાખ્યું એની સાથે સરકારના સહયોગની આપણને જરૂર હોય છે. લાંબા ગાળા સુધી આપણે ખેડૂતો લડાઈ નથી લડી શકતા, સરકારના સહયોગની આપણને જરૂર પડે છે. સરકાર આપણને કેવો સહયોગ આપશે? હવે નવી સરકાર આવવાની છે, અલબત્ત સરકાર નવી આવવાની છે, પણ એમાં ચહેરા તમામ જૂના હશે, કોઈ નવા ચહેરાઓ નથી આવવાના. જૂના ચહેરાઓ સાથે નવી સરકાર આવવાની છે અને જૂના ચહેરાઓ સાથે જ્યારે નવી સરકાર આવવાની છે ત્યારે આપણે આ સરકારના આ ચહેરાઓનું છેલ્લા દસ વર્ષ દરમિયાન જે કામ જોયું છે એ કામ દરેક લેવલે, દરેક મુદ્દે ખેતીવાડીની વિરુદ્ધમાં રહ્યું છે. પણ હવે શું થશે, આ એક બહુ મોટો સવાલ છે અને એનો જવાબ આપણે ગોતવાનો છે અને એના પર આપણે વિચારવાનું છે. મિત્રો, તો જીરું એક એવો પાક છે કે સમગ્ર દેશમાં માત્ર આપણા બે જ રાજ્યો નેવું ટકા જેટલો હિસ્સો પકવે છે, રાજસ્થાન અને ગુજરાત. એમાં પણ રાજસ્થાન સૌથી વધારે પાક પકવતો પ્રદેશ છે આપણા ગુજરાત કરતા પણ. હવે રાજસ્થાનની અંદર જે પરિણામો આવ્યા છે એ પરિણામો આપણને મદદરૂપ થાય એવા આવ્યા છે. રાજસ્થાનની પચીસ બેઠકોમાંથી લગભગ અગિયાર બેઠકો સત્તાધારી પક્ષના વિરુદ્ધમાં ગઈ છે અને સત્તાધારી પક્ષના વિરુદ્ધમાં જે બેઠકો ગઈ છે એમાં પણ એક નાગોર અને મેડતા આ બેઠક જે છે એ ખૂબ અગત્યની બેઠક હતી અને એ બેઠક જે રીતે સરકારી તંત્રની વિરુદ્ધમાં ગઈ છે એનો ફાયદો આપણને ખેતીવાડીને અવશ્ય મળશે. મિત્રો, નાગોર અને મેડતા આ વિસ્તાર જીરું પકવતો દુનિયાનો સૌથી બેસ્ટ વિસ્તાર છે. નાગોર અને મેડતાનું જીરું સમગ્ર દુનિયામાં પ્રથમ ક્રમનું જીરું ગણાય છે અને સૌથી ઊંચા ભાવ સમગ્ર વિશ્વમાં નાગોર અને મેડતાના જીરાના આવે છે. નાગોર અને મેડતામાં જીરાનું ખૂબ મોટા પાયે ઉત્પાદન છે. નાગોર અને મેડતાની લોકસભા બેઠક પરથી જે ઉમેદવાર અત્યારે ચૂંટાઈ આવ્યા છે એ ઉમેદવારનું નામ છે હનુમાન પ્રસાદ બેનીવાલ. હનુમાન પ્રસાદ બેનીવાલ સ્થાનિક રાજસ્થાનનો એક ખેડૂતોની સાથે રાજકીય પક્ષ ચલાવે છે. બે હજાર ઓગણીસમાં એનડીએ સાથે એનું ગઠબંધન થયું હતું અને નાગોર મેડતા લોકસભા બેઠક પરથી હનુમાન પ્રસાદ બેનીવાલ એનડીએના સહયોગથી લોકસભા સુધી પહોંચ્યા હતા. પણ બે હજાર બાવીસમાં આપણું ખેડૂત આંદોલન જે દિલ્હીમાં શરૂ થયું અને એ ખેડૂત આંદોલનની સાથે કેન્દ્ર સરકારે અંગ્રેજો જેવી જે નીતિ અખત્યાર કરી એના કારણે એનડીએની સાથે હોવા છતાં પણ એનડીએ માંથી નીકળી અને સમગ્ર આંદોલન દરમિયાન ખેડૂતોની સાથે બેસી ખેડૂતોને સહયોગ આપી અને ખેડૂતો અને ખેતી પ્રત્યેની પોતાની નિષ્ઠા જેણે સંપૂર્ણપણે સાબિત કરી આપી હતી એવા હનુમાન પ્રસાદ બેનીવાલ ફરી એક વખત સ્વતંત્ર રીતે પોતાની સીટ પરથી ચૂંટાઈ આવ્યા છે નાગોર અને લોકસભા બેઠક પરથી. અને એમની સાથે સાથે કેન્દ્રમાં જે સરકાર હતી એમની વિરુદ્ધના એટલે કે ઇન્ડિયા ગઠબંધનના બાકીના દસ ઉમેદવારો ચૂંટાઈ આવ્યા છે. રાજસ્થાન એ જીરું પકવતા ખેડૂતોનો સૌથી મોટો વિસ્તાર છે, એટલે જીરું ઉપરની હવેની કોઈ પણ નીતિ કેન્દ્ર સરકાર જે કંઈ નક્કી કરશે, નિર્ણયો જે કંઈ નક્કી કરશે એના પર રાજસ્થાનના આ સાંસદોની ખૂબ મોટી અસર રહેશે અને એ અસર નીચે જીરું પકવતા ખેડૂતોને નુકસાન જાય એવો કોઈ પણ નિર્ણય કેન્દ્ર સરકાર નહીં કરી શકે. આટલી આપણને એક હૈયાધારણ બંધાય છે આ ચૂંટણીના પરિણામો પછી. હવે સરકાર જેવા નિર્ણયો કરશે એ તમામ નિર્ણયોની વિરુદ્ધમાં જ્યાં પણ જરૂર પડશે ત્યાં આ ખેડૂત આગેવાનો આપણી સાથે ઉભા રહે છે. ગયા સમયમાં ઉભા રહ્યા છે એનો આપણને પ્રત્યક્ષ અનુભવ થયો છે. હવે જીરાનું જે બજાર અત્યારે જે જગ્યાએ આપણે ખેડૂતોએ પહોંચાડ્યું છે એ જગ્યાએ જાળવી રાખવા માટે એટલે કે સરેરાશ ચોપનસો થી અઠ્ઠાવનસો રૂપિયા આ આપણું ગુજરાતનું બજાર છે અને સરેરાશ પંચાવન છપ્પનસો થી છ હજાર કે છ હજાર એકસો બસો સુધીનું સરેરાશ સારા માલનું બજાર રાજસ્થાનના મેડતા, નાગોર આ વિસ્તાર માટેનું છે. હવે આ જગ્યાએ બજારને ટકાવી રાખવા માટે આપણને એટલે કે ખેડૂતોને જે જરૂર છે એ સરકારના સહયોગની જરૂર છે અને સરકારનો સહયોગ એટલે આયાત અને નિકાસની નીતિમાં જીરાને કેવી રીતે બેસાડવું, જીરાની નિકાસની છૂટની સાથે એનું કોઈ પ્રોત્સાહક પેકેજ જાહેર કરવું વેપારીઓ માટે. જો સરકાર પ્રોત્સાહક પેકેજ જો વેપારીઓ માટે જાહેર કરે તો આપણું જીરું ઉછાળે જઈ શકે છે. તદુપરાંત સરકાર પેકેજ ન જાહેર કરે પણ સારી રીતે નિકાસની છૂટ આપે તો આપણને પૂરતા ભાવ મળી શકે તેમ છે. પણ સરકાર આયાતનો નિર્ણય કરે અને આયાતમાં છૂટછાટ આપવાનો નિર્ણય કરે તો આપણા ભાવ પાછો જઈ શકે તેમ છે. આપણા દરજ્જેથી આપણે ખૂબ બધા પ્રયાસો કર્યા પછી પણ સરકારના સહયોગની ગેરહાજરીમાં આપણે લાંબુ યુદ્ધ ન લડી શકીએ. લાંબુ યુદ્ધ લડવા માટે સરકારે આપણી સાથે ઊભું રહેવું પડતું હોય છે. પણ અત્યારે ચૂંટણીનું જે પરિણામ આવ્યું છે એ પરિણામને લઈને ખાસ કરીને રાજસ્થાનના જે પરિણામો છે એ પરિણામો આપણને કંઈક ને કંઈક ખાસ કરીને જીરાના ભાવમાં, જીરાના પાકમાં મદદરૂપ થશે એવું જે આપણને દેખાઈ રહ્યું છે એ ચિત્ર અમે આપ સૌની સામે રજૂ કરી રહ્યા છીએ મિત્રો. તો આજનો જે આપણો વીડિયો છે એ વીડિયો આપણા જીરું પકવતા ખેડૂતો સુધી વધારેમાં વધારે વિસ્તારમાં પહોંચે એવી આપ સૌની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.